ભીખાભાઈ, હું ધોરણ 12માં અભ્યાસ કરું રંજન હાઈસ્કૂલમાં. અમારા અંદર ક્લાર્ક વાળા સાહેબ અમને બોલાવી એલસી આપે છે. અમારે કઈ રીતે ભણવાનું? આ સ્કૂલમાં વર્ષોથી હું ભણ્યો છું અને 4 દિવસથી હું ઊંઘ્યો નથી. મારી માનસિક પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. કઈ રીતે ભણવાનું અમારે? કઈ સ્કૂલમાં જવાનું અમારે? કઈ રીતે શું અભ્યાસ લેવાનો અમારે? આ સ્કૂલથી અમે જશું તો બીજી સ્કૂલ શું કરશું અમે? કઈ રીતે અમારે અભ્યાસ કરવાનો? હવે અમારું ભણવા 4 મહિના બાકી છે, શું કરશું અમે લોકો? અમારી માનસિક પરિસ્થિતિ બગડી ગઈ છે. 4 દિવસથી ઊંઘ નથી આવતી, નથી ખાધું, નથી પાણી પીધું અમે લોકોએ. શું કરશે અમારા વિદ્યાર્થીઓ? આ બધો પ્રશ્ન છે અમારો. તો આનો ઉકેલ લાવો. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. I card માટે પૈસા લીધા પણ I card આપ્યું નથી અમને.
હા, બરોબર બરોબર, મેન પોઈન્ટ.
સ્કોલરશીપ લીધી છે. હા, ફોર્મ તો ભર્યા અમારા. એટલે એનો પ્રશ્ન લાવો, અમારી સ્કૂલ ચાલુ રહેશે કે નહીં રે? એ ટ્રસ્ટી સાહેબને ખબર હોય, સ્કૂલ સાહેબને અમને ખબર નહીં. પૈસા કેટલા ભર્યા I card? 370 ભર્યા તમે લોકોએ. એક મહિનો થયો.
સ્કૂલની ફી કેટલી છે?
છોકરીઓ તો વિના મૂલ્ય. તમારી છોકરાને 1400 ફી લીધી છે.
તમારું ભણવાનું ખાલી પૂરું કરાવો અહીં.
આ શિષ્યવૃત્તિ મળ્યા પણ હજુ ખબર નહીં મળી કે નહીં મળી અમને.
અહીંયા રમવાનું મેદાન એવું કંઈ ખરું તમારે?
હા, મેદાન ફોર્મ ભરાયા જ નહીં અહીંથી. આ વખતના નહીં ભરાયા. આ વખતના ફોર્મ નહીં ભરાયા.
સ્કૂલમાં સાફ સફાઈ થાય છે બરાબર?
સાફ સફાઈ નહીં ભરાતી.
કહી દેવાનું, વિવાહ નહીં.
સુવિધા બધી કોઈ મળતી નહીં અમને, બરાબર? સુવિધા આપવા માટે કયો પ્રશ્ન થશે અમારે?
પાણીની વ્યવસ્થા?
સુવિધા અમને મળી જોઈએ ને, બરાબર?
અહીંયા પાણીમાં બી લીલ જામેલી છે.
હા, લીલા જામ્યા.
પાણીમાં લીલ જામી છે એમાં. ટાંકી તો ચાર દાડે ચાર સાફ કરે છે, પણ લીલ જામીને એ બધું શું કામ બોલાવવું પડે? સાફ સફાઈ ડેલી આવે વાળવા વાળો.
વિષ્ણુભાઈ પટેલ.
આ રંજન સ્કૂલના તમે ટ્રસ્ટી છો એવું અમને જાણવા મળ્યું છે.
હા, ટ્રસ્ટી સંચાલક.
તો અહીંયા જે વિદ્યાર્થીઓના
હમ
ટ્રસ્ટીને જાણ છે કે નહીં, બરાબર? અને વિદ્યાર્થીઓને જે સર્ટી આપવામાં આવ્યા હતા એના વિશે તમે શું જણાવો છો?
હમ ના, અમને જાણ નથી અને અમે ના જ પાડી કે સર્ટી અમારે આપવા નથી, અમારી સંસ્થા ચલાવવાની.
તો કાલ ઉઠીને આ સ્કૂલ બંધ થઈ જાય આ રીતે, તો આ દલિત વિદ્યાર્થીઓનું શું?
નહીં, અમારે બંધ કરવી જ નહીં, અમારે દલિત માટે જ ચાલુ રાખવાનું.
આની અંદર એસટી, એસટી, ઓબીસી બધા વિદ્યાર્થીઓ પણ હતા, બરાબર?
હા હા,
બધી ગરીબ વર્ગના એમના મા બાપ જે કાળી મજૂરી કરીને વિદ્યાર્થીઓને ભણાવે હતા, એના વિશે તમે શું કહેવા માગશો?
અમે તો એ જ ઈચ્છીએ કે વિદ્યાર્થીઓ અહીં જ ભણવા જોઈએ અને અહીં લોઅર ક્લાસ છે એટલે અહીં જ અમારા સપોર્ટથી જ ચલાવવાનું સરકાર.
ભારત માતા કી.
છોકરાઓ અહીં જ ભણવા જોઈએ. મારો સ્ટાફ ભણાવે જ છે અને સારામાં સારી સ્કૂલ છે. આખા બાપુનગરમાં આવી હવા ઉજાસવાળી ક્યાંય સ્કૂલ.
તો અહીંયા ડીઓ વતી જે સોની સાહેબ આવ્યા હતા એ બધાના સર્ટિફિકેટ આપી રહ્યા છે સ્કૂલમાં, તો તમને કોઈ જાણ કરવામાં આવેલ છે?
હા, ના ના, મેં ના જ પાડી કે સર્ટી આપવા નથી, મારે કાર્યવાહી ચાલુ છે.
હમણાં તમે એક એલિગેશન કરતા હતા કે મારી પાસે પૈસા માગે છે, હમણાં તમે કીધું ને,
કોને શેના પૈસા? એ તો બધું આખા શિક્ષણ ખાતામાં ભ્રષ્ટાચાર ચાલે, એમની વાત નથી કરતો.
નહીં લેવાની. હા, એમના મનસ્વી રીતે આપે છે પાછળથી.
હા, મારે એ તો આખા શિક્ષણમાં જે ગાંધીનગર સુધી ચાલતું હોય એ બધું તંત્ર ખરાબ જ છે સાહેબ.
એટલે શિક્ષણ તંત્ર જ આખું ખરાબ છે.
હા, આમાં આ લોઅર આમાં અમને ગમે તે કરીને સરકારને ભારણ ઓછું કરવું છે.
સ્કૂલમાં સાહેબો વગર નથી, છોકરાઓ ભણાવવા માટે એક પણ સાહેબ નથી.
પગારો બંધ કરવા છે, મોટા પગારો ચૂકવવા પડે એ પગારો બંધ કરવા છે અને આ ગ્રાન્ટેડ સંસ્થાઓ બંધ કરવી છે.
એક સાહેબ છે એ પણ રિટાયર્ડ થાય છે. છોકરાઓનો 10, 11, 12 ભણાવવા માટે એ સાહેબો નથી, તો તમે શું ધ્યાન આપો છો?
સરકારી ચાલે જે સંસ્થાઓ એને બંધ કરી અને કતલે આમ જ કરવું છે. અમારે ચલાવી છે.
આજે જે સાહેબો રિટાયર્ડ થઈ રહ્યા હતા, બરાબર, તો એ છોકરાની જિંદગી તો ખરાબ થઈ ગઈ ને, તો બીજા સાહેબો માટે તમે શું જણાવો?
હા હા, એ તો સાહેબ રિટાયર થાય બીજા આપશે ને, તો અમારે એમને આપવા પડે ને, ડીઓએ જ આપવા પડે સાહેબ. અમારી દરખાસ્ત કરીએ એટલે એમને આપવા પડે.
એ તો ના પાડી એમણે, સોની સાહેબે જ ના પાડી
કેમ ના આપે?
એ તો ના પાડે.
આપવી પડે. એટલે એમને ચલાવી નહીં સાહેબ, બંધ કરવી.
કે કોઈ શિક્ષક નહીં આવે એટલે અમે ક્લાસરૂમ બંધ કરીએ છીએ.
સરકારને બંધ કરવી છે. ના કેમ આપે? નિયમ પ્રમાણે આપવા પડે. નરેન્દ્ર મોદીને આપવા પડે, એમને કેમ ના આપવા પડે?
એમ કે સ્ટુડન્ટ ઓછા છે, 50% છોકરા છે અહીંયા.
નિયમ હોય તો આપવા જ પડે. મારે ચલાવવી પડે જ ને સંસ્થા. હું લઈને બેઠો, મારી સંસ્થા ના ચલાવવી પડે? છોકરા મારા મા બાપ છે, છોકરાના વાલી ઉપર તો હું ઉજળો છું સાહેબ.
આપણે અહીંના જે એક આગેવાન છે જગદીશભાઈ કરીને, આપણે એમને બી આ સ્કૂલ વિશે પૂછીશું.
હા હા, જગદીશ.
હું જગદીશભાઈ પરમાર, ભીમ આર્મી પ્રદેશ પ્રમુખ, ગુજરાત.
હમ. બરાબર, ગુજરાત. તો સાહેબ, આ સ્કૂલની અંદર આટલો બધો મામલો થઈ ગયો, આટલા બધા વાલી બધા ભેગા થયા છે, સ્કૂલ દબાવ, પ્રિન્સિપલો દબાણ કરી સર્ટીઓ આપે છે, 11 જણાને સર્ટીઓ આપી દીધા, તો એ બારામાં તમે શું કહેવા માંગો છો?
એકચ્યુઅલમાં અમને, હું જ્યારે આવ્યો ત્યારે મને બી આ રીતે ભરમાવવામાં આવ્યો હતો કે ટ્રસ્ટી આવતા નથી ને સ્કૂલ આ જે સોની સાહેબ ડીઓમાંથી આવ્યા હતા એ બી ભરમાવા વાળી જ વાત કરતા હતા.
હમ. હમ.
પણ ખરેખર આ ટ્રસ્ટી આવ્યા પછી મને એવું થયું કે આ જે હેવાનિયત, હું આને હેવાનિયત કહીશ, હેવાનિયત ભરી જે હરકત કરી છે એ ડીઓ સાહેબે કરી છે
હમ. હા હા.
બરાબર
અને સરકારના ઇશારે કરી છે.
બરાબર.
બરાબર.
હમ.
કેમ કે આ એક સ્કૂલનો સવાલ નથી, ગુજરાતની અંદર 2000 સ્કૂલો સાહેબ બંધ કરવામાં આવી છે.
હમ.
જેટલી બી સરકારી સ્કૂલો હતી કોઈના કોઈ બાના હેઠળ આ સ્કૂલો બંધ કરવામાં આવી છે, જેનાથી લઈને એસસી, એસટી, ઓબીસીના બાળકો ભણી ના શકે અને ભણી ના શકે એટલે એમને નોકરી ના મળે, એવું આખું ષડયંત્ર સરકાર દ્વારા ચલાવવામાં આવ્યું છે. જ્યારે એમને વોટની જરૂર હોય છે ત્યારે આ એસસી, એસટી, ઓબીસી આ હિન્દુ થઈ જાય છે અને પછી જ્યારે એમનું કામ પતી જાય ને એમની સરકારો આવે છે એટલે આ પટણી ના દલિત ને આ ઠાકોર ના આ ફલાણો ના ઢીકણો, આ આમનું આખું એ એક ષડયંત્ર એ રીતે બનાવવામાં આવ્યું છે. હવે જો આ બાળકોને આ ડિપ્રેશનમાં જઈને કંઈ થશે તો એ સંપૂર્ણ જવાબદારી શિક્ષણ અધિકારીની રહેશે, ડીઓ સાહેબની રહેશે, શિક્ષણ મંત્રીની રહેશે અને ગુજરાત સરકારની રહેશે.
બરાબર. બધા આમને લીધે
માણસને ત્યાંથી બોલાવીને અહીંયા ટ્રસ્ટી સાહેબ ના પાડે છે, છતાં એમણે દમ મારી મારીને અમુક વાલીઓને એમણે સર્ટી આપેલા છે અને એ વાલીઓ અહીં તમારી સમક્ષ હાજર છે.
હા હા હા, બરાબર.
એટલે સરકારને અમારી પહેલા તો નમ્ર વિનંતી છે કે ભાઈ આના ઉપર તાત્કાલિક ધોરણે કામ કરે, કેમ કે 8 મહિના થઈ ગયા છે, છોકરાઓ જાય ક્યાં, બીજે જાય સેટ ના થાય, એના કરતા અમારા છોકરાઓ અહીં જ ભણવા જોઈએ.
હા,
અમારા છોકરાનું ભવિષ્ય બગડવું જોઈએ નહીં. અમે બધી રીતે સાહેબ તૈયાર છે. પહેલા તમને વિનંતી કરીએ છીએ સરકારને કે અમારા બાળકોનું ભવિષ્ય ખરાબ ના કરો, યા પછી જો તમે આ બાબત ઉપર નહીં માનો તો પહેલા બુદ્ધની ભાષાથી વાત કરીશું અને પછી યુદ્ધ કરવા પણ તૈયાર છીએ.
તો સાહેબ, આ સ્કૂલની અંદર તો સફાઈનો બી પ્રોબ્લેમ એક મોટો લાગે અંદર સાહેબ. લાકડા ને એવું મેદાનની અંદર
જવાબ આપો, જવાબ આપો, જવાબ આપો, જવાબ આપો, એનો જવાબ આપો.
ના ના, સફાઈ તો પૂરી.
ના ના, એક એક મિનિટ. અંદર લાકડા ઘાસ બી ઉગેલી, વરસાદના હિસાબે ઘાસ તો ઉગે જ નોર્મલી છે, પણ એની અંદર લાકડાઓ પડ્યા છે.
હા,
જ્યાં લાઠીની અંદર લાકડાઓ પડ્યા હોય એટલા લાકડાઓ છે. સફાઈનું અભિયાન છે, સફાઈ થતી નથી. નીલ નળોમાં નીલ જામી ગયેલી છે, બાળકો પીવે છે. તો એ બારામાં શું કહેવા માંગો તમે?
દલિતો, એસસી એસટી ઓબીસી દલિત હોય, ઠાકોર હોય, ત્યાં દારૂના અડ્ડા ત્યાં જ હોય છે.
હા.
કેમ કેમ એમના વિસ્તારોમાં અડ્ડા નહીં હોતા?
હમ.
સ્કૂલોની પરિસ્થિતિ તમે આજ જોઈ રહ્યા છો, એટલે આવામાં છોકરાઓ બીમાર પડે મરી જાય, એમને કઈ લેવા દેવા જ નથી. આખું શિક્ષણ, આખું ક્ષેત્ર છે ગુજરાતનું
હા,
હમ.
એ ભ્રષ્ટાચારથી ખદબદે છે.
બરાબર
પૈસાઓ લે છે આમની જોડે, ટ્રસ્ટીઓ જોડે, અને ધ્યાન નહીં આપતા.
બરાબર, સાચી વાત.
જવાબદારી કોની છે ભાઈ? તમે જે સવાલ કર્યો, તમે ટ્રસ્ટીને સવાલ કરો છો, હું તમને એમ કહું છું કે જવાબદારી કોની છે? એ જવાબદારી શિક્ષણના જે મંત્રીઓ હોય એની હોવી જોઈએ. અને આપણે ટેક્સ પેયર છીએ, આપણે આપણા બાળકોને આપણા સ્કૂલોમાં ભણાવી શકીએ એટલી તો સગવડ એમને આપવી પડે ને. એમને તમે આ જોઈ રહ્યા છો કે ભાઈ લીલ છે કે લાકડા પડ્યા છે, કોઈ પણ શિક્ષણનો મંત્રી કેમ એમના માણસોને મોકલે નહીં? જેમ આ ડીઓ સાહેબે એમને મોકલે સર્ટીઓ લેવા, એમ એમના માણસોને લઈને આમ કેમ એસસી એસટી ઓબીસી ના છોકરાઓ સારી બાબતમાં ભણે, સારા વાતાવરણમાં ભણે, એવું વાતાવરણ કેમ ઊભું ના કરી શકે?
હમ.
નિયમ મુજબ આખા બાપુનગરમાં કઈ સ્કૂલો ચાલી રહી છે, કઈ સ્કૂલોમાં ગ્રાઉન્ડ છે? એક પેલા ઘેટા બકરા હોય એ રીતે આખું ભ્રષ્ટાચારથી પૈસા લઈ લઈને ઘેટા બકરાની જેમ બાળકોને પૂરી રાખે. તો એમણે આ ધ્યાન એમણે રાખવાનું હોય. ટ્રસ્ટીઓ તો ચલો ટ્રસ્ટીઓ ચલાવી રહ્યા છે, પણ સરકારની બી જવાબદારી થાય છે કે આ બાળકોનું આ રીતે ધ્યાન આપે.
ઓકે.
છે, મારા બેબી 10માં ભણે છે અને કીધું છે કે સર્ટી લઈ જાઓ, તમારા વાલીઓને કીધું છે કે સર્ટી લઈ જાઓ, ભણવાની સર્ટી જબરજસ્તી આપે છે. અને મારા છોકરાઓને અત્યારે ક્યાં ભણવા મૂકવાના 4 મહિના સાટું? અને પહેલાંથી કીધું હોત કે આવી રીતે આવું શિક્ષણ થવાનું છે પાછળથી, તો મારા છોકરાને બીજા સ્કૂલમાં મૂકો. અને અત્યારે હેરાનગતિ બહુ થાય છે, છોકરાનું કોઈ આનાકાની કરશે તો જવાબદારી સરકાર બધી ઉઠાવવી પડશે. અને મારા છોકરા બહુ હેરાન થાય છે અત્યારે, મગજ ઉપર બહુ લોડ હાલે છે. અત્યારે છોકરા શું કરશે? જવાબદારી લેશે સરકાર? અમારા છોકરા કંઈ કરશે તો ભણવા અત્યારે કેમ મૂકે? અત્યારે અભ્યાસ અધૂરો છે તો શું કરશું અમે?
આ તમારા
ભારત માતા કી.
અમને જાણવા મળ્યું છે કે તમારા છોકરાના I card પણ નથી આલ્યા હજુ.
આ કાર્ડ બી નથી આપ્યા, સ્કોલરશીપના ફોર્મ બી નથી ભર્યા, બરોબર?
કશું નહીં આલ્યું, I card બી નહીં આપ્યા, કશું નહીં આપ્યું, ફોર્મ બી નહીં ભરેલા હજી.
સ્કૂલમાં કોઈ, હા, અને ફી બી અમારે એડવાન્સમાં 1400 રૂપિયા ફી લીધી છે અમારી જોડે.
370 70 લઈ લીધા. લઈ લીધા, 370 પૈસા લઈ લીધા બધું. હા,
હા, કોઈ અને આ જ્યારે બી હું પોતે દક્ષાબેન મકવાણા, આ હું રંજન હાઈસ્કૂલમાંથી બોલું છું.
હજી I card બી કશું નહીં આપ્યું.
મારો બાબો છે 11મામાં ભણે છે, યશકુમાર મકવાણા. અત્યારે અમને કીધું છે કે એલસી લે. મારો બાબો કાલે આવ્યો હતો સ્કૂલમાં, તો કે મમ્મી મને સરે એમ કીધું છે કે એલસી લઈ જા. તો મેં તો કેમ બેટા એલસી લેવાનું કીધું છે? તો કે મમ્મી મને ખબર નથી, તને સાહેબે બોલાય છે, તું સ્કૂલમાં આવીને એલસી લઈ જજે. મેં તો સારું બેટા, હું કાલે આવીશ. એટલે આજે હું અહીંયા આવી છું, તો આજે મને આજે જ કાલે જ મારા બાબાએ મને કીધું, મને કાલે જ જાણ થઈ છે કે એલસીની. આ એલસી એકદમ ના લેવાય. આ એલસી કંઈ શાક માર્કેટમાં કે આપણે કંઈ રસ્તામાં બેઠા નથી. આ એલસી આ લોકોને અમને પહેલાં જાણ કરવી જોઈએ કે ભાઈ તમે અમારા સ્કૂલમાં આ પ્રશ્ન ઊભો થયો છે, તો તમે વાલી સંમેલન અમે કરીએ છીએ, તો તમે સ્કૂલમાં આવો તો અમારે આ પ્રશ્ન અમે સોલ્વ કરીશું. તો અમે સ્કૂલમાં આવીએ અને સ્કૂલમાં આપણે અમને જાણ કરવી જોઈએ કે ભાઈ અમારે આ પ્રોબ્લેમ છે, એટલે અમે આ છોકરાઓને એલસી આપવા તૈયાર થઈએ છીએ, તો અમારી મંજૂરીથી તમે એલસી આપી શકો છો. તમે એમ એમ કોઈને એક એકને બોલાવીને એલસી આપો, આ તો ના ચાલે, બરોબર? હવે સ્કૂલમાં હવે 4 મહિના માટે હવે આ લોકોએ કેવું ભણાવ્યું હોય એ અમને ખબર, એ છોકરા જ જાણતા હોય કે કેવું ભણ્યા છે કેવું નહીં. અને બીજી સ્કૂલમાં અત્યારે ચલો અમે એલસી લઈને જઈએ, તો હવે બીજી સ્કૂલમાં કેવું ભણાવે કેવું નહીં એ તો બાબાને ખબર જ ના હોય ને. તો એ રીતે બંને એડજસ્ટ એ છોકરો કેવી રીતે કરી શકે? એના મગજ ઉપર શું અસર થાય? એ કાલ કંઈ કરે તો જવાબદારી કોણ લેવા તૈયાર છે બોલો? તો અમે એલસી લેવા તૈયાર છે, બરોબર? એ જવાબદારી અમને આપવા તૈયાર હોય કે ભાઈ હા તમારો છોકરો કંઈ બી કરે તો અમે જવાબદારી લઈએ છીએ. બાકી અમારે આ સ્કૂલમાંથી એલસી લેવાનું અમારે એટલી જ અમારી અરજ છે કે અમારે 4 મહિના અમારે આ છોકરાને સ્કૂલમાં અહીંયા ભણાવો, બસ. અમારે આ જ પ્રશ્ન છે, અમારે
જોરથી બોલો બધા,
અમારા
કોઈ બીજી માથાકૂટ
બધા બોલો,
આ સ્કૂલમાં જ છોકરા
નથી, બસ.
બોલો બધા.
ભણાવવાના, અહીંથી એલસી લેવાનું જ નથી.
બસ અમારા સ્કૂલમાં જ એ સ્કૂલ છે.
છોકરાઓ.
અમારી સાહેબો જોડે, ટ્રસ્ટી જોડે, સરકાર જોડે બસ આ જ અમારી વિનંતી છે કે અમારા છોકરાને 4 મહિના માટે ભણાવો, બસ.
બાળકોના ભાવિ સાથે ચેડા ના કરો.
શું નામ બેન આપનું?
ચાવડા મેનાબેન ભાનુભાઈ. મારે બેબી 11મું ધોરણ ભણે સાહેબ. હવે અમને કોઈ જાણ થયેલ નથી કે સ્કૂલમાં શું થાય છે, શું નથી થતું. આ તો કાલે અમને બેબી એમ કીધું કે સ્કૂલમાં તમે આવજો, તો અમે આવ્યા. તો સાહેબ ડીઓ વાળા સાહેબ આવ્યા, એમને ડાયરેક્ટ એમ કીધું કે તમારું બાળક અમે બીજે મુકાઈ આપીએ, એલસી તમે લઈ જાઓ. તો અમે ના પાડ્યું કે સાહેબ અમે એલસી નહીં લઈએ. કે એલસી નહીં લો તમે, તમને 2 દાડા પછી તમારે ગાંધીનગરના ધક્કા ખાવા પડશે.
કોને કહ્યું આવું?
આ દિવસ સાહેબે કીધું. હા, અમને એમ કીધું કે તમારે ગાંધીનગરના ધક્કા ખાવા પડે, પછી કોઈ સ્કૂલમાં તમને એડમિશન નહીં મળે. તો પછી અમારે શું કરવાનું સાહેબ?
તમે લીધું સર્ટી?
ના, અમે નથી લીધું. અમે કેવી રીતના ચટી લઈએ?
કેટલા જણાએ સર્ટી લીધા?
અમે લીધો નથી, જે લેવા વાળા લઈ જતા રહ્યા.
બરાબર.
અમને ધમકી આપી.
50% લઈ લીધું.
અમને એમ કીધું કે તમારે સર્ટી લેવા જ પડશે, નહીં લો તો બીજે એડમિશન તમને નહીં મળે. અત્યારે અમે ક્યાં છું એ સ્કૂલમાં તમને એડમિશન મળી જશે. તો અમને દૂર સ્કૂલ પર અમારે ક્યાં જવાનું? અમારે હાઈવે રોડ છે, એક્સિડન્ટો થાય છે, જો મોટા મોટા માણસો મરી જાય તો અમારે આ તો નાનું બાળક છે.
જલ્દી જાઓ, વહેલા લો, વહેલા એ પહેલા. સાહેબે એક તો લક્ષ્મીબેન રાઠોડ લાકડીવાળા, એમને એમ કીધું કે વહેલા એ પહેલા, જલ્દી જાઓ તો જલ્દી મળશે, અત્યારે તમે લઈ લો.
તમારો છોકરો કઈ સ્કૂલમાં ભણે છે?
નથી, અમારી બેબી 11મા ધોરણમાં ડીસા ભણે છે, અમારી ભાણી છે.
સ્કૂલનું નામ આલો. અહીંયા ભણે છે?
હા, અહીંયા ભણે છે, 11મું ધોરણ.
બાલ મંદિરથી ભણે છે
હા, અમારે તો બાલ મંદિરથી નહીં, અહીંયા ભણે છે સાહેબ.
સ્કૂલનું નામ બોલવાનું.
હા, ડીસા, સોલંકી ડીસા. હા, સોલંકી ડીસા. એના પપ્પા ઓફ થઈ ગયેલા છે, મારી ભાણી છે, અહીંયા ભણે છે.
11મું ભણે છે?
હા, 11મું ભણે છે.
તમને સાહેબે કહ્યું કે સર્ટી લઈ
લઈ જાઓ, તમે જલ્દી લેશો, વહેલા એ પહેલા. એમાં અમને ધમકી આપી તો અમારે તો લેવી પડે, પણ લીધી નથી.
પહેલા તે પહેલાના ધોરણે સ્કૂલમાં શેર ખોલ્યો હતો એવું?
હા, એવું જ કીધું.
ડીઓ સાહેબ હતી આઈને હું બોલું છું.
અરે ડીઓ ને બોલાવો અહીંયા છોકરો. ડીઓ અમારો બાપ નથી. એક મિનિટ, ડીઓ અમારો બાપ નથી કે સરકાર અમારી બાપ નથી? અમારા નોકર છે બધા. આ છોકરાઓને કશું બી થયું, કોઈ બી કશું બી કર્યું છોકરાઓએ, એ દિવસે તમારું મોત આવી જશે. ડીઓ અમારો બાપ નથી. ડીઓ અમારા પૈસાથી એનો પગાર થાય છે.
સાચી વાત.
માનસિક રીતે કઈ કરશે તો જવાબદારી તમારી.
એક મિનિટ, તમને એક મિનિટ.
મારે સંસ્થા ચલાવવાની છે, આ લોકોનો ત્રાસ છે.
સાંભળો, આમનું વાલ્મીકી
સમજી લો, આ લોકોનો જુલમ છે. આ સરકારી માણસો પૈસા માગે
દલિત સમાજ, આ લોકોના છોકરા ભણે છે.
હું ગાંધીનગર હું જે લાગતા વળગતા બધે કેમ કરવાનું?
એટલા માટે કે કરી નહીં શકે.
એફિડેવિટ કરીને હાઈકોર્ટમાં લઈ જવાનું. મારે સંસ્થા ચલાવવાની, મારા છોકરા ક્યાંય
તમારી સંસ્થા અમે ચલાવડાવીશું.
હા, મારે ચલાવવાની.
તમે હમણાં જે કીધું કે સરકારી અધિકારીઓ અમારી પાસે પૈસા માગે છે, શાના માટે માગે છે તમારી પાસે પૈસા?
આ બંધ નહીં કરવાના.
હા,
બંધ નહીં કરવાના, સરાસરી નહીં જળવાતી એટલે અમારા છોકરાનું એ જ કરવાનું જ નહીં, સમજી લો.
બરાબર. આવું તમને કયા અધિકારીએ કીધું? એમનું નામ બામ ખબર છે તમને?
અધિકારી ના આવે ને, મૌખિક વાયા વાયા જ હોય.
વાયા વાયા કહેવામાં આવે છે. તો આજે જે વિદ્યાર્થીઓને સર્ટી આપવામાં આવે છે એ કઈ રીતે આપવામાં આવી રહ્યા છે?
અમે ના જ પાડી સાહેબ.
તો કોણે લીધા?
તો આ 15 છોકરા જે સર્ટી લઈ ગયા,
આ અધિકારીઓ અપાયા છે, આ એડીઆઈ અપાયા છે.
તમે લોકો
આ સોની ભૈયા પાસે મેં ના પડી સવાર ફોન કરીને કે
શું કહેવા માંગો?
અમે ડીઓ સાહેબના ઓર્ડર આધારે કે અમને સૂચના આપી હોય તો તેમને એલસી આપણે જો સ્કૂલ બંધ થઈ ગયેલી છે તો એ છોકરાઓને આપણે બાળકોનું હિતને ધ્યાનમાં રાખી અને આપણે આજુબાજુની સ્કૂલમાં એને પ્રવેશ અપાવો, ત્યાં આગળ એમને પહેલા સત્રની ફી પણ ભરવાની થશે નહીં. એટલે ડીઓ સાહેબની સૂચનાથી આપણે બાળકોને કન્વિન્સ કરવાનો પ્રયત્ન કર્યો છે. કાલે વાલીને વાત કરી હતી અને આજે જે વાલીઓએ એલસી લઈ ગયા છે એમને આપણે આપ્યા છે.
ટ્રસ્ટી જે રીતે સાહેબ કહી રહ્યા છે, એક મિનિટ સર, ટ્રસ્ટી જે રીતે કહી રહ્યા છે, ટ્રસ્ટી જે રીતે કહી રહ્યા છે કે અમારે સ્કૂલ બંધ નહીં થઈ, તમે હાલ એવો સવાલ કરી રહ્યા છો કે સ્કૂલ બંધ થઈ ગઈ.
કેટલા જણાને એલસીઓ આપ્યા?
ના, તો અહીંયા જ મૂકી દો.
ભાઈ આ લો, લો, લો.
2 મિનિટ.
DO સાહેબનો
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. હું તમને અરે ઓર્ડરને બધું કરાવરાવું.
ડીઓ સાહેબ ચાલુ સ્કૂલ
તાત્કાલિક બંધ થાય. આ તો શાકભાજીની દુકાન છે.
રેકોર્ડિંગ કરજો તમે અહીંથી.
ભાઈ રેકોર્ડિંગ કરો, આ મારા સવાલનો જવાબ આપો.
આ બાજુ ફરાવી દો.
ચલો હું સવાલ કરું છું, એનો જવાબ આપો.
રેકોર્ડિંગ કરજો વ્યવસ્થિત હો. આડા ફોન રાખો, ઊભા નહીં, ઊભા નહીં, બધા આડા ફોન રાખો. 2 મિનિટ. મહેરબાની કરીને હજુ કહું છું, કોઈ બોલતા નહીં. તમારા ભવિષ્ય સાથે હું આવ્યો છું. જગદીશભાઈ આવ્યા છે એમનો ટાઈમ બગાડીને, બરાબર?
એ હા, ચલો.
એટલે મહેરબાની કરીને કોઈ બોલતા નહીં. તમારું નામ?
Soni, BS Soni.
ક્યાંથી આવ્યા તમે સાહેબ?
Ahmedabad city DO office.
હા, અહીંયા સ્કૂલની અંદર તમને કોણે મોકલ્યા?
હા, ડીઓ સાહેબના, માનનીય ડીઓ સાહેબના આદેશથી.
આદેશથી. તો તમે ટ્રસ્ટી સાહેબ સાથે કઈ ચર્ચા કરી?
ના, ટ્રસ્ટી સાહેબના આપણે કાલે જે બજવણી કરી દીધી છે.
મળ્યા જ નહીં સાહેબ. એમના પાવરથી જ કામ કરે છે.
કાલે થઈ ગયેલી છે અને ઓર્ડરની બજવણી થયા પછી આપણે વાલીઓની મિટિંગ પણ બોલાવી હતી.
મારું કોઈ સાંભળતા જ નહીં
કાલે વાલીઓને બોલાયા હતા અને સમજાવ્યું હતું અને આજે એમાંથી અમુક વાલીઓએ પોતે એલસી લઈ ગયા છે.
પોતે નથી લઈ ગયા, તમે અપાયા.
વાલીઓને બોલાયા જ નથી.
કાલે વાલીઓને આપણે સમજાવ્યું હતું કે આ રીતે છે, એ ફરિયાદ જળવાતી નથી એટલે વર્ગો બંધ થવાની પરિસ્થિતિ ઊભી થાય છે અને બાળકોને હિતને ધ્યાનમાં રાખી અને આપણે આપ્યા હતા એલસી વાત કરી અને આજે 10-12 એલસી લઈ ગયેલા છે.
તો તમે આ રીતે સર્ટી અપાઈ શકો છો, તો સ્કૂલની અંદર કેટલી બેદરકારી છે, રમવાનું મેદાન નથી, પાણીની વ્યવસ્થા નથી, એ બધું કેમ do office check નથી કરતા કે અહીંયા શું આટલા બધા રૂમ બંધ છે, આનું આટલું લાઇટ બિલ આવે છે, તો એ બધું તમે જોઈ શકતા નથી અને વિદ્યાર્થીઓની જિંદગી સાથે તમે ચેડા કરી રહ્યા છો. 4 મહિના માટે થઈને કોઈની જિંદગી શા માટે તમે ખરાબ કરો છો?
બાળકોની જિંદગી બરબાદ થાય છે.
અહીં એસસી એસટી ઓબીસી છોકરા ભણે છે એટલે
લોઅર છે આપણે.
બોલો.
આની અંદર સાહેબના સરેરાશ જે હાજરી જે નિયમ પ્રમાણે સરકારના નિયમ પ્રમાણે જે જળવાવી જોઈએ એ જળવાતી ન હોય, સાહેબે આદેશ કરતા આપણે બાળકોને હિતને ધ્યાનમાં રાખી બાળકોને અન્ય સ્કૂલમાં પ્રવેશ આપવાની આપણે પ્રક્રિયા કરી છે.
પણ આની અંદર તો મોસ્ટ ઓફ એસસી એસટી ઓબીસીના વિદ્યાર્થીઓ ભણી રહ્યા હતા, બરાબર? એ વાલીઓ કઈ રીતે મદદ કરીને છોકરાને અહીંયા ભણાવે છે?
એમનું કહેવું એમ છે કે અમે બી અહીંયા ભણ્યા છીએ, અમારા બાળકો બી અહીંયા ભણે તો સારું રહે. તો આવું ડિસિઝન તમે જે લઈ રહ્યા છો. બીજી વસ્તુ એ કે આની અંદર તમે પરિપત્રમાં બતાવો છો કે વિદ્યાર્થીઓની સંખ્યા ન હોવાથી, તો વિદ્યાર્થીઓનું જ્યારે એડમિશન કર્યું ત્યારે સંખ્યા કેટલી હતી અને વિદ્યાર્થી કેમ નથી આવતા? તમે એના વાલીને કોઈ જાણ કરી?
આની અંદર સાહેબ આપણે 31 તારીખની 31/8ની સ્થિતિ આપણે માહિતી મંગાવતા હોય છે એમના ઓર્ડરના આધારે, અને પછી સાહેબ દ્વારા આપણે હિયરિંગ ગોઠવવામાં આવતું હોય છે અને હિયરિંગમાં ટ્રસ્ટી સાહેબ અને સ્કૂલના આચાર્ય શ્રી હાજર રહી અને એનો જવાબ કરતા હોય છે કે શું પરિસ્થિતિ છે, અને એ આધારે સાહેબ એમને બોલાવતા હોય, સમય આપતા હોય છે, પછી એના પછી નિર્ણય લેવાતો હોય.
તો ટ્રસ્ટી સાહેબે એવું કીધું કે તમે આઈને બધા એના સર્ટિફિકેટ આપી દો સ્કૂલના, એવું તમને ટ્રસ્ટીએ કીધું?
ટ્રસ્ટી સાહેબ હિયરિંગમાં હાજર રહેલા નથી.
તો તમે મનસ્વીપણે કઈ રીતે લઈ શકો? લોકોને કઈ રીતે તમે મારી સર્ટી આપી દો?
ટ્રસ્ટી બોલાય નહીં સાહેબ, બોલાય નહીં, લેખિતમાં મને કંઈ આપ્યું જ નહીં.
આપો તમારી જોડે, તમે do office છે ને, તમને ખબર હોવી જોઈએ ને, લેખિતમાં જાણ કરવી પડે.
હા, લેખિતમાં મને બોલાવવું પડે, લેખિતમાં મને લેખિત આપવું પડે એનું.
તમારું નામ
હા, વિષ્ણુભાઈ પટેલ.
લઈ લો વ્યવસ્થિત. ચલો
હા
ભાઈ, મોબાઈલ સાયલેન્ટ કરો.
મોબાઈલ સાયલેન્ટ કરો. શાંતિ થોડી જાળવતા રાખજો મારા ભાઈ.
જવા દો આગળ.
અને તમને કહું છું, હિન્દુ હિન્દુ કરીને તોડી નાખ્યા સરકારે. હવે સમજો,
હા, વાત સાચી.
આમાં કોઈ હિન્દુ નહીં.
મિયા 700 વર્ષ રાજ કરી ગયા. હા,
છોકરા ભણાવો.
તમારા છોકરાઓની આ પથારી ફેરવવા બેઠા છે હિન્દુ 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 કરીને.
થોડા પાછા હટો ને.
શંકર ભગવાન કઈ ઉપરથી નહીં આવે.
આ પેલા બેન બોલ્યા હતા ને વચ્ચે, જેને બોલવું એ બોલી લો. અત્યારે ચાલુ વિડીયોમાં કોઈ બોલતા નહીં.
તમારે શું કહ્યું તો સાહેબે
કાલે કોઈ વાલીઓ આયા જ નથી.
ઉતારો
પહેલી વાર સાહેબ 3-4 જણ જ આયા હતા.
એ તમારું ઇન્ટરવ્યુ હમણાં લઈ લે.
કોઈને મીટિંગ કરી નહીં.
હા.
કાલે અમે.
એટલે ઇન્ટરવ્યુ હમણાં.